તેવી ધમકી આપીને અજાણ્યા લોકો એક લાખ ની ખંડણી માંગી બાજીરાવ સિંગ નામે આઈડી બનાવીને પોસ્ટ કરતો હતો હું સોશિયલ મીડિયા પર તારા વિશે પોસ્ટ મૂકું છું તે બંધ કરવી હોય તો મને એક લાખ રૂપિયા આપવા પડશે નહીં તો હું અપમાનિત પોસ્ટ મૂકવાનું ચાલુ રાખીશ એમ્બ્રોડરીના વેપારીને રૂપિયા ન આપતા તેને અને તેના પરિવારને બદનામ કરવા પોસ્ટ વાયરલ કરી હતી આ મામલે એમ્બ્રોડરીના વેપારીએ લસકાણા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપી છે જેના આધારે પોલીસે ખંડણી દિનેશ કાળો ગોપાણીની સામે ગુનો દાખલ કર્યો છે વધુમાં દિનેશ ગોપાણીનો સોશિયલ મીડિયા પર બાજીરાવ સિંઘમ નામથી આઈડી બનાવ્યો હતો લસકાણા ખાતે રહેતા ચોત્રીસ વર્ષે યુવક એમ્બ્રોડરીના વેપાર સાથે સામાજિક કાર્યકર છે વેપારી સોશિયલ મીડિયા પર પોસ્ટ મૂકી હતી આ પોસ્ટ બાબતે તેઓના પિતા પર એક મહિલાનો કોલ આવ્યો હતો આથી વેપારી મહિલાની વિરુદ્ધમાં લસકાણા પોલીસ સ્ટેશનમાં અરજી કરી હતી અરજી બાદ પોલીસે મહિલાને પોલીસ સ્ટેશન બોલાવીને બંને વચ્ચે સમાધાન થયું હતું તે વખતે મહિલાની સાથે દિનેશ ગોપાણી પણ પોલીસ સ્ટેશને આવ્યો થોડી વાર પછી વેપારી પોલીસ સ્ટેશનથી નીકળીને લસકાણા ચાર રસ્તા પાસે પહોંચ્યા ત્યારે દિનેશનો ફોન આવ્યો દિનેશે એક લાખની ખંડણી માગી એક લાખ ન આપતા દિનેશે વેપારી અને તેના પરિવારને બદનામ કરવાની અપમાનજનક પોસ્ટ મૂકી હતી મારું નામ અજય દુધાજ છે હું છેલ્લા ઘણા સમયથી રાજકીય સામાજિક ધાર્મિક તેમજ સેવાકીય સંગઠનો સાથે જોડાઈ અને સમાજ સેવાના કાર્યો કરું છું ઘણા સમયથી બાજીરાવ સિંઘમ બનીને ફરતો વ્યક્તિ જેનું નામ મને જાણવા મળ્યું કે દિનેશ ગોપાણી અને એના ગામનું નામ છે ચોગઠ એ વ્યક્તિ પોતાના સોશિયલ મીડિયાના ફેસબુકના એકાઉન્ટ જે બાજીરાવ સિંઘમ નામનું એકાઉન્ટ છે તેમાંથી અને એમના ફેક એકાઉન્ટમાંથી મારા વિરુદ્ધ મારા પરિવાર વિરુદ્ધ મારા ગ્રુપ વિરુદ્ધ ગ્રુપના સભ્યો વિરુદ્ધ ખોટી ખરાબ અભદ્ર અને ગાળા ગાળી વાળો પોસ્ટો લખતો હતો ત્યારબાદ એની મનોવૃત્તિ ન સંતોષાતા એકવાર અચાનક લસકાણા પાસે ચોકડી પાસે એમણે મારી ગાડી રોકવાનો પ્રયાસ કર્યો હતો ગાડી રોકી હતી અને એમની સાથે ઘણી વાતચીતો થઈ હતી જેમાં મેં એમને કહ્યું હતું કે ભાઈ તું મારા વિશે આવી પોસ્ટો ક્યારેય ન લખ તને કંઈ તકલીફ હોય મારાથી તને કંઈ ખોટું થયું હોય તો તું મને રૂબરૂ કહી દે એમાં મને એવું જણાવ્યું હતું કે મને એક લાખ રૂપિયા આપી દે એટલે હું તારા વિરુદ્ધ તારા પરિવાર વિરુદ્ધ કે તારા ગ્રુપ વિરુદ્ધ ક્યારેય પોસ્ટ નહીં કરું જે એક લાખ રૂપિયા આપવાની મેં ના પાડતા એમણે મને એવી ધમકી આપી હતી કે હું તને જોઈ લઈશ અને હવે તને સોશિયલ મીડિયામાં સામાજિક રીતે પારિવારિક રીતે ચરિત્ર બાબતે તને બદનામ કરીને જ રહીશ અને હું તારા પરિવારને પણ બદનામ કરી અને તારા પરિવારને પૂરો કરી દઈશ બે દિવસ જતા મારા સામાજિક મિત્રો દ્વારા મને એવું જાણવા મળ્યું કે આમના વિરુદ્ધ આગળ પણ ખંડણીનો ગુનો દાખલ થયેલો છે કતારગામ વિસ્તારમાં મેં ખનણી ન આપતા એમણે એમના સોશિયલ મીડિયાના પોતાના બાજીરાવ સિંઘમ તેમજ બીજા ઘણા બધા ફેક એકાઉન્ટોમાંથી મારા વિરુદ્ધ ઘણી બધી પોસ્ટો કરી હતી આ બધી પોસ્ટોમાં એક પોસ્ટમાં મેં વળતો જવાબ આપ્યો હતો કે તું મારી પાસેથી ખંડણી માગવાની ફિરાકમાં હોય તો સંકેલી લેજે ખંડણી તો હું આજે પણ નહીં આપું અને કાલે પણ નહીં આપું જેમાં એમણે મારા પરિવાર વિરુદ્ધ મારા પરિવારના સભ્યો વિરુદ્ધ ગાળા વાળી અભદ્ર કોમેન્ટ કરી અભદ્ર માગણી કરી અને મારા પરિવારને મારા પરિવારની પ્રતિષ્ઠાને મારી પ્રતિષ્ઠાને હાનિ પહોંચાડવાની ઠેસ પહોંચાડવાનું કાર્ય કર્યું હતું તેમ છતાં એની મનોવૃત્તિ ન સંતોષાતા મારા કુટુંબના એક ભાઈને એક જગ્યાએ રૂબરૂ મળ્યો હતો લસકાણામાં તેમણે એવું પણ જણાવ્યું કે તું તારા ભાઈને કહી દેજે કે મને લાખ રૂપિયા નથી આપ્યા ને એમને બહુ મોટી ભૂલ કરી છે જો લાખ રૂપિયા આપી દઈ જો એ પાછો વળી જાય હજુ પણ સમય છે લાખ રૂપિયા અજય દુધાત લાખ રૂપિયા આપી દઈ તો હું એમના વિરુદ્ધ કાંઈ નહીં લખું એને કાંઈ નહીં કરું નહીતર હું એમના વિરુદ્ધ ઘણું બધું લખી એને સામાજિક રીતે માનસિક રીતે ચરિત્ર બાબતે ખૂબ જ બદનામ કરી તેમજ તેમ છતાં પણ નહીં સમજે તો એના પરિવાર સુધી પણ પહોંચી જઈશ અને એના પરિવારને પણ હું પૂરો કરી દઈશ છે એમણે ધમકી આપી હતી કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા માનવ પ્રભા ન્યૂઝ સુરત અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબ્સ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડિયો સૌથી પહેલા મેળવવા માટે